એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર.
છત્તીસગઢના ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના ભિલાઈ સ્થિત નિવાસસ્થાન પર ઈડીએ દરોડા પાડ્યા છે. કથિત દારૂ કૌભાંડમાં મની લોન્ડરિંગ તપાસના ભાગરૂપે ઈડીએ દરોડા પાડ્યા. પ્રધાનમંત્રી narendra modi આજે અઢાર જુલાઈએ બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાતે જશે, જ્યાં તેઓ બાર હજાર કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સ લોન્ચ કરશે. પ્રધાનમંત્રી મોદી તેમની મુલાકાત દરમિયાન બિહારના મોતીહારી અને પશ્ચિમ બંગાળના દુર્ગાપુરમાં જાહેર સભાઓ સંબોધિત કરશે. ભારત માટે એક મોટી રાજદ્વારી સફળતા મળી છે. અમેરિકાએ પહેલગામ હુમલા માટે જવાબદાર ટીઆરએફને આતંકવાદી સંગઠન જાહેર કર્યું. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની માંગ પર લેવાયો નિર્ણય. ભારતીય નૌકાદળ આજે વિશાખાપટ્ટનમ ખાતે તેનું પ્રથમ સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ જહાજ આઈએનએસ નિસ્ટાર લોન્ચ કરશે. અત્યાધુનિક સિસ્ટમથી સજ્જ આ જહાજ ઊંડા સમુદ્રમાં ડાઇવિંગ અને મુશ્કેલીમાં મુકાયેલી સબમરીન માટે બચાવ કામગીરીમાં ઉપયોગી કરતા રહેશે. અમરનાથ યાત્રાએ જતા સાત હજાર નવસો ને આઠ યાત્રાળુઓનો સોળમો સમૂહ વહેલી સવારે કડક સુરક્ષા વચ્ચે જમ્મુથી રવાના થયો. ભારે વરસાદને કારણે ગુરુવારે યાત્રાને અસ્થાયી રૂપે સ્થગિત કરવામાં આવી હતી. vadodra ને પ્રોમિસિંગ સ્વચ્છ શહેર ઓફ Gujaratનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. vadodra મહાનગરપાલિકાને આવાસ અને શહેરી કાર્ય મંત્રાલય, ભારત સરકાર તરફથી દસ લાખથી વધુની વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં અઢારમો રેન્ક પ્રાપ્ત થયો છે. રાષ્ટ્રપતિએ સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસના પુરસ્કારો અર્પણ કર્યા. સ્વચ્છતા સર્વેક્ષણમાં Gujaratના ત્રણ શહેરો ahmdabad, surat અને ગાંધીનગરે રેન્કિંગ મેળવ્યા છે. જમ્મુ અને કાશ્મીરના રાજૌરીમાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે, જેના પરિણામે ગ્રામજનો માટે મુશ્કેલી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલી પડી રહી છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં વર્ષો અગાઉ ઘર વિહોણા થયેલા આદિવાસી પરિવારોને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પુનર્વસન કરાવ્યું. Gujaratમાં આજે અનેક જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. ahmdabadમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. છેલ્લા ઘણા સમયથી મધ્યમ અને ઉત્તર Gujaratમાં વરસાદે વિરામ લીધો હોવાથી ગરમી વધી રહી છે.
આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamachaarનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.